તમારું ફૂલથી સ્વાગત કરું છું. જોવાવાળાના બધાને મારા લાભુજી તરફથી હેપી રામ રામ.
રામ રામ.
બરાબર, બોલો રામદેવ પીર મહારાજ કી જય.
જય.
મહાશિવરાત્રીની શુભ શુભકામના.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં.
આજે મારા શિવશંકર ભોલેનાથનો ઉજવણી કહેવાય છે શિવરાત્રી નિમિત્તે તમે લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ તો કરજો જ.
સબસ્ક્રાઇબ તો કરજો જ.
હા હા, કેટલા જણા લાલભાઈ જોવા વાળા આપણે હાલમાં?
એક.
એક જણો ના ચાલે, પછી પછી ત્રણ જણા આવી જાઓ.
હજુ આ બે ચાલુ કર્યું હોય.
આપણે આપણી કોમેડીમાં,
સતીશ ઠાકોર નમસ્તે નમસ્તે.
આપણે Ramadhani Comedy
એમાં ના કરાય ના, સાડા આઠ નો સમય.
હા, સતીશભાઈ જય માતાજી.
સાડા આઠે ફિર Ramadhani Comedy house માં લાઈવ થશે.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, સબસ્ક્રાઇબ તો જરૂર કરજો.
આ લાભુભાઈ નું કહેવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા,
એ મારા નગરના રાજા,
તમારા મિત્રો આવી રહ્યા છે રામાધણી કોમેડીના બધા.
હવે તો સમય બતાવશે રે. એવા દેવાયત પંડિતની રે આગમવાણી, એ આવા સતગુરુ નાથની સેવાણી.
કેટલા છે?
કોઈ લોકો કહે છે ડીજે બંધ કરો, અને કોઈ લોકો કહે છે ડીજે હે વગાડો.
એકસો પચીસ ઓવર. સતીશ ઠાકોર, Ramadhani Comedy house live ક્યારે થવાનું છે? સાડા આઠે.
નહીં માને બાપનું કેવું દીકરો, ડીજે તો વગાડું ન કે પરણવા નહીં જાઉં. બાપને તો ટૂંપો ખાવાનો વારો આવશે, એ જગત જેવું બોલશે.
કેમ ના આવે?
આનો બાપ ખોટો હતો તે ટૂંપો ખાઈ મરી ગયો, આવું જગત બોલશે. સાચું હોય તો હા પાડો ને કે ના પાડી દેજો. કેટલા જણા પેલા ભાઈ?
હા હા, ચાર જણા.
ચાર જણા. એ ચારે જણાને મારા નામમાં વિનંતી,
હા હા
સતગુરુને જ્ઞાન આવે.
શું કરે હવે?
કાલે તમારા દીકરા તમારું કેવું નહીં જોને માને.
કોને પૂછે?
કાલે હે ભાઈ
લાભુજી થોડાક નજીક આવી જાઓ, થોડાક નજીક આવી જાઓ.
નજીક આવો.
વીસ જણા.
એ બાપનું કેવું દીકરો નહીં માને ને માનું કેવું દીકરી નહીં માને. હોર હોર વરાની દીકરી કરે
હું પાંચ રન કરીને આઉટ થઈ ગયો.
અને હાઈ કોર્ટમાં માવતર ને ભૂલી જાય.
ચાલ પછી
હાલા હાલા હા લાભુજી, હા.
બોલો તો યાર, તારા પચાસ તો કરવો જ પડશે તિલક ને.
નાની થી મોટી કરે, ભણાઈ ગણાઈને હોશિયાર થાય, મા બાપની ગણતરી ના થાય,
સૂર્ય, તારા આઉટ નહીં થવાનું, તારે છેલ્લે સુધી રહેવાનું, બરોબર? તિલક, તારે પચાસ કરવાના હે અને સૂર્યને છેલ્લે સુધી ટકી રહેવાનું.
પોતે પોતે મેરેજ કરી જાય.
વાહ, આપણી જોડે કોઈ ખેલાડી નહીં આવતો.
જીવનમાં કોઈ દી સુખ ના પામે. માવતરની હાય લીધી હોય તેને. ખોટું હોય તો મને કહેજો, સત્ય હોય તો લખજો.
તો આરે બે નહીં રમતા શું આપણે?
શિવશંકર ભોલેનાથ.
એમને પાણી પીવા રાખ્યા. હા, એટલે તો બે નહીં રમતા રાખતા.
જય જય શ્રી શંકર.
ટી શર્ટ પહેરી એટલે કહું છું.
કેટલા જણા આયા?
કે ગયા છે જો
ચૌદ જણા.
તો
કે રાહુલ હે, ઓહો.
હરી મારું ગાડું લઈ જાય,
સાચું ઈશાન કિશન. ઈશાન કિશન હે ને? પણ આ ઓલા રહ્યા જ નહીં એમ કે ને, બોલર નહીં નહીં. પાકિસ્તાન સામે કેવી હારે તમે ઓલાને જ રાખો તો બચારા.
હરી મારું ગાડું હાલ્યું જાય.
બધા સ્પિનર રહ્યા હે. એક જ આ બુમરો હે ફાસ્ટ બોલર.
કરમ રે કરેલા બદલા ભોગવા પડે.
હે ને હાર્દિક હે, દુબે હે. એમને તો ઓછી ઓવર મળે, ઓલરાઉન્ડર હે ને. હાર્દિક પટેલ ઓપનિંગ.
આરે રે જગતમાં ખોટા હોય હાચા થાય,
હા હા.
આર્યા રે જગતમાં ઓલો હાચો દંડાઈ જાય. અરે
અરે અરે,
ખોટાને ફૂલડે વધાવે,
આમને દસ ઓવરમાં સો રન પાર તો થઈ જ જાય છે, એટલે પાર થઈ જાય
હાચું હાચું.
ઓલા હાચાને તો જોડાના હાર રે પહેરાવે રે જી.
એટલે તો પૂરું.
આવા રે આવા રે દિવસો આવ્યા રે.
ઓ
એક રે રૂપિયાનો આજે
લા ગોપાલે જાગ્યો.
રાજકોટ ગયો નહીં તો હવારાનો હજુ આવ્યો નહીં.
વીસ કિલો ગોર આવો તો હીરા રૂપિયો હજારે રે ગણાયો રે.
મસ્ત ગયો.
એ હા હા લાભુજી, હા
હા, રૂપિયાનો પેલો મોણગોર આવતો, અત્યારે હજાર રૂપિયાનો મોણગોર થઈ ગયો ભાઈ. એવા એવા કડી ગલાયા એ કરા રે માધ્યના માનવી ભૂલારા પડ્યા. અરે
લાભુજી, કોમેન્ટ આવી,
બોલો.
શિવ તાંડવ સંભળાવો.
આવડે
શિવ તાંડવ.
હા,
બોમ બોમ અલક રંજન જય શંકર ભોલેનાથ મારા નાથ બમ બમ બોલે બોલે શિવ શંકર.
એવું નહીં લ્યા.
જેટલું આવડે એટલું બોલીશ. વારો શિવ શંકર ભોલે. ઓમ નમઃ શિવાય નમઃ નમઃ પાર્વતી હર મહાદેવ લક્ષ્મી નમો નારાયણ શિવ શંકર ભોલેનાથ કી જય.
તાંડવ
ધીન તક ધીન તક તિડિંગ તિડિંગ તક ધીન ધીન તક તિડિંગ તિડિંગ તક ધીન ધીન તક તિડિંગ તિડિંગ તક ધીન. બોલો શિવ શંકર ભોલેનાથ કી જય.
જય.
આજે ગાંધીનગરમાં મિટિંગ છે રાવળ સમાજ,
ગાંધીનગર નહીં આવે.
એમાં શંકર ભગવાનનું આજે શિવલિંગ છે, એની પૂજા થશે. રાવળ સમાજ યોગી દેવ રાવળદેવ સમાજથી સબને મારે નર્મ વિનંતી, સબને એ જાજો અને મજા આવશે, આનંદ આવશે.
શું કે ખેડા પેલા
આજે શિવરાત્રીનો મેળો છે અને શિવલહેરી બમલહેરી ભજન ગાતા હશે, આનંદ મંગલમ કરતા હશે. અમારે મફતભાઈ પણ આવી ગયા છે.
અરે મફતભાઈ,
આ છે મારા મફતભાઈ, સાચું નામ છે એમનું દિનેશભાઈ.
હા
વાહ વાહ, લાપુ ભાઈ.
હવે અમારે નર્મ વિનંતી કરવી મારે દિનેશભાઈના બદલીમાં ભાઈ નાના ભાઈ બીજા
તમે રહી ગયા, તમે કરશો.
હા હા
ટીનાભાઈ, એમનું નામ છે અજમલભાઈ. હવે એમને પણ ફૂલડે વધાવી લઈએ આપણે.
હા,
બોલો રામા પીર કી જય.
જય.
મારા મફતભાઈને કેવું છે,
હા બોલો.
વહેલા હાર આવો.
એકાદું ભજન ગાય ઉપાડો. દિલને વાલા દીંગડા.
થઈ ગયું લાઈવ ચાલુ.
ના ના, આ તો મારી ચેનલ
એ સત્તર જણા છે, અગિયાર છે
અગિયાર થઈ ગયા.
લાવ.
ભાઈ ભાઈ.
બોલો બોલો કઈક.
એ દીના મફતભાઈ બોલો, અગિયાર જણા છે હાલમાં.
હવે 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 તારે કાપવાનું કરો.
હવે આ કાપી નાખ્યું.